હું તા જાગતી હોય ને તો હું તા ટાઈટની ને ઉઠતી વેલી.
ગુજરી માંથી નથી લીધા, અમે આવતા હતા ને તો ઈકો પડ્યો તો રસ્તામાં.
હું તા ઈ કહેતી હતી કાસ કેરીનું કર નાખીએ ભરે.
ઓલા કીપામાં કેરીયું તોડે.
ભરે ને ઠીકા ઠીકા નદી ભરી પણ સેટી છે.
હા, બાફે નાખીએ.
અહીં જો આણી પસાજન ઘટી ગયું જોણે.
હા,
તો અમે ભૂગે કા શુક્રવારીમાં મોજાન જોડું લીધી 100 રૂપિયાની શેર રહેશું.
હે કાં હોય
ભાઈ ભાઈ નીકળ્યું. ઓય મારે આના કરતા ગુજરીમાં લઈ લીધો તો આ નહીં નીકળે ભગવાન. આ તો ભીને ભીને પડેગા.
કાંથી દાંત એ તાર મામાને કેવા મેત આવે ગો દાંત પડે દાંત
મારા મામો ઈ કેતા, વૈશી મામા ને બે ઈ કેતા ઈ કે તાર કોઈ દાંત બહુ ભીનતી હતી વેલેરા પડે.
એ કે કેણા હાવી પી હતી માં બીજું કોઈ.
ના રે.
રામ રામ સીતારામ બધાયને. 8:45 વાગ્યા અટાણે ને આજ કંઈ નવીન કામ કરવાનું હે નહીં. જે કરવાનું હતું થોડું ઘણું એ પૂરું થઈ ગયું ને ઢોરનું કરવાનું હે. બાકી ઘઉંની જે કંઈ ઉપાધિ છે ને, ઉપાધિ છે આપણી કપાસની. ઢોરની તો અટાણમાં એ બધાયને નીણ પૂરો કરી દીધો ને મેં આ અટાણમાં પાણી છાંટી દીધું પકવવા હાઈ ક્લાસ કબાબ ધરવી દીધો ને માઈ કર્યો આ ઠામનો થઈ ગયો.
હે હા હા, એમ ના મોટા ઠામ ઉઠે નાખા nathi ગયો ભીહારું વાટ્યું વાટવા.
હા,
હા, nathi ખંજવારી મોડો કટાઈને કામ કરી નાખ્યું વાહિંદાનું ને મારતા છે ને કે ઠામનો વારો આવ્યો એમ. હા લોકા એમ હું એકલા ઠામતા ઉઠે દા. હા, nathi હમણાં વહેલી બહુ ઉઠે હો.
એ કે શિયાળામાં મારી વહેલી નીંદર ઉડે છે.
હા, હું ઉઠાતા તા એ વાહિંદા નાખે દે. હા,
આપણે નકર શિયાળા મોડી નીંદર ઉડે, નાથીને વહેલી ઉડે છે.
એ એને ઉડે જાય ને હું તા જાગતી હોય ને તો હું તા ટાઈટની ને ઉઠતી વહેલી.
હમ, એ બરાબર છે. કામ કામ હોય સાહેબ.
હે ને એ વાટાણામાં મારા જેવું કંઈ કામ ન હોય.
હા,
ટાઈટ ઉડે તાર આવું હોય ઝીણું ઝીણું હાથમાં આવે તે કરે દા બસ આવે એ ઉપાડે દેવું.
હાથમાં આવે એ ઉપાડ લેવાનું.
હું બીજું તો હશે તો કંઈ કામનું નથી ને.
હમ,
હા, એ ભગવાન ને નવીનતા કામ આપણી થોડું ઝાઝું પીઠાર જ કરતા હોય.
હા,
નવીન કામ ભેળું તા ન કરીએ, મોર મોર કામ થતા જાય બધા.
હમ,
ram આ કામ રૂપાળું છે.
હા, હાઈ ક્લાસ.
હમ
તો હું જાય દૂધ લેવા. એ કેટલાક દી આવું ચાલુ રહે, વેલેરી વ્યાઈ જાય તો મેળ થાય. 23 તારીખે એની 10 મહિના પૂરા થાય. એ પહેલાં મેં વિડીયો બનાવ્યો હતો ને કે જરાક ગણતરીમાં મિસ્ટેક રહી ગઈ. 23 તારીખે એની 10 મહિના પૂરા થાય. એટલે જોઈએ 10 મહિનાના 10 દીધા નથી લેતી આ કોઈ દી, લગભગ એવું 5-7 દીની અંદરમાં કદાચ વ્યાઈ જાય.
સીતારામ બધાયની. મારે હે ને સીતારામ કરવામાં બપોર થઈ ગયા.
તોય સારું.
હે કરવાનો હે.
તારક 6 વાગ્યામાં ચાલુ કરી દે, તારક બપોર થઈ જાય.
હા,
મૂળ માથે આધાર હોય, કાયમ હરખા દી ન ઉગે.
એ કારક તારા હું હોતી હોય ને તતા,
હા, તો બોલા સંભળાતો હોય,
હુતી હોય તી
હું હોતી હોય તતા એ ચાલુ કરી દે બોલ.
ગાંડાઓને એકલી એકલી વાતો કરતી હોય.
ના ના, ઢોરને આ નાખ્યું ને ખીલા બદલાવ્યા ને હું જાગતી હોય.
જોવે લે.
હા,
હું કા નાથી તો વિડીયો ઉતારે. હા
બાપો જોવે ટીવી. સા પાણી આખડી પીએ લીધા. બધા હવ હવના કામીથી આઘડી આવ્યા.
હા.
ઝીણા મોટા કામકાજ કરતા હતા. ઢોરને બધાને નીણ પૂરો કરી દીધો ને મારે શાક બનાવવું, પણ કીવાનું બનાવવું મને ખબર નથી. કોક કે તો હું બનાવવા.
કાં કઠોળ સિવાય કે બીજું કઈ હે?
મગની દાળ છે, અખવા મગ છે, અડીદ છે, તુર દાળ છે.
એ હું તો અહીં
સોયાબીન, ઓલા સોયાબીનનું કામ, ઓલે તુર દાળનું
તુર દાળ
લે મારે કેવું તો તે મારતો કરે.
કામ ઝટ કરો. હાલો, બધાની ફરમાઈશ પૂરી.
હું તો અહીં કહેતી હતી કાશ કેરીનું કરી નાખીએ ભોરા.
ઓલા કીપામાં કેરીયું તોડે.
હા,
એનો શાક આવે તો થાય.
એ ભરે ને ઠીકા ઠીકા
તમે બનાવો થઈ. મેં કોઈ દી બનાવ્યું ને?
રૂ કાઢે ને એમાં ભર દેવાનું કે રૂઈ નાખ
તમે બનાવ્યું કોઈ દી?
બનાવ્યું ને તો તને એ નહીં કે તું કઈ કે કીવાનું શાક નાખું.
તો આજ બનાવો. હાલો, બધાય કોમેન્ટ કરજો, ત્યાં સુધી અમે શાક નહીં નાખીએ. કીવાનું નાખું. હા સુધી અમે કાલો, હા સુધી અમે હે ને વાટ જોઈશું, ત્યાં સુધી અમે શાક નહીં બનાવીએ.
નાખું
તો ત્યાં પાછું કાલું બપોરનું એની પડ્યું રહી. આજ બપોરનું તો બરાબર નહીં. ને આ છે ને શુક્રવારે મારે ગુજરીમાં જવું, kutiyana મોજા લેવા જવું. બાપા મોજાની બે જોડું લઈ આવ્યા, પણ નહીકરા ગોઠણ સુધી તો ઠીક હણિયા જેવા, નહીકરા આશા કાગર જેવા હે.
ખાલી મોજા લેવા ગોઠણ ગોઠણ.
એ તો એને બૂટમાં હારું.
ને ઓલા બે જોડું પહેરા ને ઈ હાવ કાંડા સુધી જ થાય. ઈ બહુ બૂટની ટૂંકમાં મોજા હે.
તું એ કરતો ઓલા રૂપાળા બૂટા પહેરતો વાહિંદાન કરતા મોજા પહેરે ને ઓલા તારી મોજડી છે નહીં કે ન ગમે.
ક્યાં બૂટ? ના ના, એ મને ન ગમે. ને જો અડધી ગુજરી તમારે આ જ છે શુક્રવારી. જોયું, ટિફિનનું જડે, ઠેલિયું જડે, લુગડા જડે, બાસકા જડે, બધુંય જડે જાય.
હા, જોતા ખરી.
ભૂખ લાગી હોય તો રોટલા ગઈ નહીં.
ઈ જ કાં કે ટિફિન જડે.
એ કામ કરી નહીં ભાઈ, ડાબલા ખોલીને લઈ લે. એ ભલે ગોતે, એ ભલે ગોતે શાક.
હા, ઈ છે લે ઈ. ના ના, આખું નથી જોતું, શાક લઈ લઈએ.
આપા શાક નું જ પાછું મૂકી દેવાય. ઓલા ભલે શાક ગોતે, હાટે વિસરે નખાય.
ના ના, થોડું થોડું રખાય, થોડું થોડું રખાય, બીજું મૂકી દેવાય ઢાંકે ને.
હાથમાં લુંગીઓ ને કોટો હોય,
હાથી ત્રણ ટિફિન હોય, ત્રણેય ટિફિન માં અડધો અડધો ડાબલો ઘાટ લઈએ.
થોડું થોડું.
લુંગીઓ ને કોટ ને રૂપાળા હોય
લેવા તા કાંઈ નહીં, હાપા લઈ લેવા.
તો કાંઈ મેળ નાખીને શાકનું નથી થતો તે કામ કરે.
હાલો, કઢી બનાવી નાખીએ. કઈ લાંબા સોડી કરવાની થતી નથી.
માઈ આ છે ને પીને હાઈ ક્લાસ નવરાવ નાખીએ, ખાઈને ફબાવ.
અરે હા, તાર રૂપાળા ram કેવી જોતા કેવી મજા આવે છે. આપણે ટાઈટ લાગે ને પાણી નાખાતા ગાંઠી થઈ જાય. જો
જો બોરે ગયો.
કેવું મોંઘું જો.
એ થતો હોય ને તો હું પાણી બેઠી હો.
એને પાણી તો સાંભળતું હે, પણ કાં લેવા જવું?
નદી ભરી પસેટી છે.
હા,
એ જાવું કે હું પૂરો
એ તો ઊભી રહી શકે, પાણી નાખ્યા રાખી ત્યાં સુધી.
બોદે ફેરે મોલે જા એ રૂપારી છોકરો જા. જો કેવી રૂપારી લાગે.
હમ.
હા, તો આગળ શાકની આપણે માથાકૂટ હાલતી હતી ને, તો એવી માથાકૂટ છે ને પૂરી થઈ ગઈ. ફાઇનલી કઢી વઘાર નાખી, મારી સગડી ભરાઈ રહી. સાટા જો ઉડે. ફોન સેટો રાખો જરા, નકા ગઈ ફળ ફળ થાય. તો હે ને કુકરમાં મસ્ત કઢી વઘારે નાખી. કાલુની સાય પડી હતી, ફ્રીજમાં પડી હતી, એટલે ખાટી ને તો જાડી રાબડા જેવી હતી. થોડુંક દહીં પડ્યું હતું તે ફેરે નાખ્યું. પછી ચણાનો લોટ તો થોડોક જ નાખ્યો, સાય છે ને જાડી હતી ને એટલે. તો આપણી કઢી થઈ ગઈ મસ્ત તૈયાર. મીઠો લીમડો, ધાણા જીરું, રાયું, રેગ્યુલર મસાલા, મીઠો લીમડો એવું બધું નાખ્યું. લગભગ તો પાકે ગઈ છે. સગડી ફૂલ કરે ને તો પછી બુડબુડિયા બોલે, સાટા ઉડે. હલાવીએ તો વાંધો ન આવે, એની પડી રહી ને તો ઘડીક એની પડી રહી ને તો પછી તરીએ લોટ છે ને સોટે જાય ચણાનો, આ સગડી સોટે જાય, સુલે ને ગેસને સુલે ને વાંધો ન આવે. તો મારો રોટલા બનાવી કે ને અમે kutiyana જઈ આવીએ. ઝીણા મોટું ઘણું લેવાનું છે, બકાલું લેવાનું છે, ડુંગળી બટેટા લેવાના છે, ગુજરીમાંથી મારે મોજા લેવાના છે, તો એ કામ કરી આવીએ.
તો કઢી હોય તો ભેરા ભાતય હોય ને. માની મેં કીધું એ બાફે નાખીએ.
અહીં જો આણી 50 જણ કઢી કહેવાય જો આણી.
હા, રગડા જેવી.
તો અમે પૂગે કાં શુક્રવારીમાં મોજાને જોડું લીધું ને હવે ને એક સંપલની જોડ લેવાની છે, તો આમાં ગોતા હજે તો ચાલુ થઈ ગુજરી. જો
ગલો
હબાવ ટ્રાફિક હે અટાણે હે ને, શિયાળો હે ને, ગરમ વસ્તુ વધારે, મોજા ને જરીસિયું ને બધું.
ગલો લેવો,
તો જો આવી બધી હે ને રસની ને ટીન ને બધી વસ્તુ તમને મળે જાય ને અટાણે હબળ બોથે ટ્રાફિક છે.
રૂમય કરાવી લેવા.
આ બધા પાસે પાસે જ છે, ઝૂમ કરાય પૂરતું કાં. જો ખાટલા ભર્યા, નવી વસ્તુ જો આ પર સુંદેડિયું ને સ્ટોલ ને બધું જડે. અહીંયા હે ડુંગળી, લહણ ને બટેટા આપણી લેવાના. હા, આ કોરા જો નવા લુગડા જડે બધા, ડ્રેસું ને.
જરીસીઓ નાના મોટા ને બધી વસ્તુ તમને ટોટલી મળે છે. ને આપણી લેવાની છે ડુંગળી.
5 કિલો, 50 2.5 કિલો ભૈયા. 50 કિલો 50 હોના થઈ. બેન, લાખે ભાવ છે મારી પાસે. આ થેલો છે રાઉન્ડ નવી ડુંગળી વાળા શુક્રવાર આવી ગયા. નવી ડુંગળી શુક્રવારે ખાવાની છે ઓલા શુક્રવારે.
આણી કાંઈ નહીં ને આ જગ્યા ચડી જોવો આ નાથીની. આ હોના શિયાર કુરીતિઓ આવે ને ન્યા જીવ ખૂતો એનો ધરાર લેવી ના પાડા તો. હા, વાંધ લેવા દુકાનની કાંઈ નથી જવું, સસ્તામાં પતે જ કરો. ખોલવા તો દેતા નથી પાછા. એ કેવું નીકળે એ ઘેર જઈને જોઈએ તો ખબર પડે અંદર. આગળ પટકાત ભાઈ. 1:10 થઈ અટાણે ને અમે આગળ ભાગી આવ્યા ને હા હાલે હે બપોરા.
હમ.
નાસ્તા કઢી બનાવી નાખી ને નાસ્તા કઢી ભેગા ભાત, કઢી ભાત.
હા. હમ.
કામ નથી કર્યું ને હું વાત કરી આમ.
હશે.
આ તો બેડો હમાઈ ગયો.
હા, અમે આગળ હું આ નાથીને ઉતામળ આવી જટ એવું લઈ આવી ને એ કોઈ ન લે એવું.
હે.
100
સારું લેવાય.
હે
રૂપિયાની શેર રહેશું.
બસ
કાં હોય આ વાત કરવા જો આ વાત કરવા
એટલે ગુજરીમાંથી નથી લીધા, અમે આવતા હતા ને તો ઈકો પડ્યો તો રસ્તામાં.
હમ. હા.
તે કે હોના શિયાર, હોના શિયાર, કે આણી કામ ઊભી રાખતા કામ હોનું શિયાર આપે.
એ ખાઈને કરજે લે.
એ જો.
ના ના, મને ઉતાર નહીં આવે.
હા
મને જોવાની ઉતામળ.
તો હે ને મેં કીધું કઈ જો કે એટલું બધું કઈ ખાસ તા ન હોય, પણ મેં ખાલી હે ને ટ્રાય કરવા વધારે તો લીધું કે ટ્રાય કરીએ
100 રૂપિયામાં કઈ નહીં તો એ કાપાઈ નથી આવતા.
ટ્રાય કરીએ હું કા. પણ ઓલા ભાઈને કામ કે આ ઉખેરવા દઉં, કે બેન ઉખેરવા ન દઉં.
ઉખેરવા દે તો એને ટાઈમ બગાડે.
હું કા તો કોથળામાં જ બિલાડું નીકળી છે, તો કે તો વિશ્વાસ ન હોય તો ન લેવાય. હું હાલો ને તો લેલા, વિશ્વાસ તો મનમાં કે મૂક ને, પણ ટ્રાય કરવા લેવું. એક હલામાં નીકળી છે તો મારે વસૂલ થઈ જાય
હા, તોય 100 રૂપિયા આપી.
તો પછી કઈ ન કહેવાય.
લઈ મારે જોવા હારું સારું.
આ હે તો છોકરાઓના દો ફોટા
ના, એ તમે એને પૂછ્યું હતું.
કાગળિયા.
ભાઈ ભાઈ, આમાં કાં નીકળ્યું?
ગ્રાઉન્ડ.
આ ગરમ.
આ સિલાઈ કરવાની છે, સિલાઈ.
એમાં દાગા હે જો વચમાં, જો એ પીળા કલરનો દાગો.
એ તો ભલી નો દાદા.
આ એક તો હાલો રેડી થયું.
એ બધા રેડી જોઈએ, એમાં કંઈ ન હોય, પોતા જ કરવાના હોય, પોતા જ કરવાના હોય.
એક આ તો ઠાવકો નીકળે નહીં.
એટલે મેં હે ને ટ્રાય કરવા લીધો, એટલે મને ધોકો મુજ થાશે ને.
નો થાય ને હોય.
ઓય મારે આના કરતા ગુજરીમાં જ લઈ લીધો હતો. અર.
મારું કેવું તા કરે નહીં નાથી.
ના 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 ના
હાય હાય,
ઠીક, આ ઉધડા આપે કઈ.
હાલો,
એ ખાલી ફોટા આગળ રૂપારા હોય, બીજું
નાના
એ ઈ નહીં,
કઈ નહીં.
મોટા આવે
એક હાથ ઉતા કે ઠાવકો નહીં નીકળે.
આ નહીં નીકળે ભગવાન, મારા ભેરો રીજે.
એ પોતા જ કરવાના હોય, એમાં કઈ બીજું ન હોય.
આમાં તો લીધા.
ને
એ બાયું હે
બાયું ટકો હોય
એ અમુક શીવરાવવા પડે.
કઈ ન હોય બાપા, અટાણે કોઈ આપે
25 રૂપિયા, 25 રૂપિયા.
એ વાત દાનવીર કરણ કોણ છે?
આ તો આખે આખી જોડ છે.
એ વાત દાનવીર કરણ કોણ હે કોઈ દુનિયામાં?
મારવો જઈએ હોય ને એના kutiyana પાછો જઈ નહીં.
પછી ખોલવા ના પાડે પાડે તારે જ સમજે જવાનું હોય આપણે.
કે નવા તો હોય જ નહીં ગુજરી.
અરે નવાના ઘોયરા પહેર્યા જીવાતા હોય કે ન હોય, આન દે દેવા.
નવા ન હોય પણ ઠેકાણા જ ન હોય. હા દે દે, અટાણે જ દે દે.
એ હાથ પોતા કરવામાં જાય.
એકી નથી પહેર્યા જીવો.
એ માં તો બે ભાઈ કામ.
ના ના લે ને, લે ને, પણ ટ્રાય કરવાનું હોય નાથી એટલી તો મેં મોટથી તું કહી દીધું તો
ટ્રાય થઈ ગઈ, મેં કોઈ દી ટ્રાય નહીં. એ પણ ઈ હોયલું ભર્યું તું તે વેસાઈ ગયું તું.
પછી તારા જેવા જાય ને બધાય પણ
પણ ન હોય
નાથી એ નાથી આને કહેતા કે હું દરેક લેવી, તમારે જોતા હોય તો આપે.
કોઈ ને ખાઈ લે.
એમ પૂછવાનું ન હોય, દે જ દેવાય.
એ દે જ દે,
દે દે ને તો
રિક્ષા વાળા તમે
અટાણે જ દે દે.
દે દે.
આ જબલું જબલું તા લે લે, હાલે એવું ખાઈ લઈએ. nathi ને આ બધા રૂપિયા થોડા દેખે ને વસ્તુ જાજી ભોરવાઈ જાય. એ વાત આ કોણ ડાયા હે દુનિયામાં કેટલું સસ્તું આપે.
100 રૂપિયાનું બકાલું લઈ લીધું હોત તો બે દી.
હે જો હતું કરે
તો અટાણે હે ને રૂંઢો થઈ ગયો ને બપોરે આપણે ગાતા kutiyana ગુજરીમાંથી તો કામ
nathi ખાટે ની આવી હો.
ખાટે ને કામ આવે ઘરનું ઈટા એ ખાવાનું હતું ઈ થઈ ગયું. ગોજરીમાંથી કામ લીધું તો કે મોજા. હું હે ને ખાસતા મોજા હાટું થઈને જ ધક્કો ખાધો તો મારે જ માની મોજા નહોતો. હું તો પછી મેં કીધું એ પ્રમાણે પેલા બૂટના મોજા હું તો હાવ ઝીણકા ઝીણકા કાંડા સુધી જ થાય, કાંડા માંડ ધોકાય. તો હે ને 50ની 3 જોડી મસ્ત મોજા લઈ લીધા છે મારા હાટું ને મા હાટું.
નવા હે, જૂના ને.
હા, પછી ભૂંગળા લીધા કાસા, પછી ડુંગળી લીધી 2.5 કિલો પસાહની, પછી પસાહના 1.5 કિલો બટેકા લીધા, પછી લહણ કેટલાનું કિલો હતું? 50નું એક એક 100નું 1.5-2 કિલો કંઈ કીધું હતું. તો લહણ કીધું બસ. આ હતી અમારી ખરીદી, મોટે પાયે ખરીદી હતી તો બપોરે તમને તરત દેખાડતી, પણ કાંથી એટલું એક્સાઇટમેન્ટ હતું મારે કે હું ઝટ ખોલે ની જોયેલા.
તરત મોર મોડું ન કર્યું, દાન કરી દીધું તરત.
તો એ હે ને ગમે ના આ રીતનું વેચાતું હોય ને તો કોઈ હે ને વિશ્વાસ ન કરતા. મેં તો ખાલી ટ્રાય કરો મણી હું તો મને કઈ આઈ હાઈ નહોતી, પણ થોડીક આઈ હાઈ હતી કે એમ કે એકાદો હાલામાં નીકળી ને પહેરવા હતું તોય આપણા 100 રૂપિયા વસૂલ થઈ જાય. ટ્રાય કરવા પૂરતું મેં આ હે ને આ રીતનું કોઈ દી મેં નહોતું લીધું, જથ્થાબંધ ટૂંકમાં જોયા વગરનું. જો ઈ કે ને કે આની આ નહીં ખોલવા દે એ વસ્તુ કોઈ દી લેવાય જ નહીં. હું તો કારણ કે 20 રૂપિયાની આવે ને તોય ન લેવાય, કારણ કે 20 રૂપિયા આપણા પાણીમાં જ ગયા. જો 100 રૂપિયા પાણીમાં જ ગયા, કંઈ કઈ ન આવ્યા. એ છોકરીને દે દીધા મજૂર ને એ પહેરવા હે પહેરી, નકર જી કરે ઈ. તો ઈ હે ને ખાસ યાદ રાખજો કે ઈ હે ને ગમે ને આ રીતના વેચાતા હોય ને કપડાં કે કોઈ પણ વસ્તુ
સસ્તાના ચક્કરમાં નહીં પડવાનું.
કોઈ દી હે ને લેવાય ન ટૂંકમાં. તો આગળ જો ઉઠા લંબાવ્યા, ઉઠા લંબાવ્યા.
લંબાવીને ઉઠ્યા.
1 વાગે આવ્યા ને ખાઈ પી લીધું તો 1:45 જેવું થયું, ઘડીક લંબાવ્યા હતા, આગળ ચા પાણી પીધા ને હે પાછું રૂટિનનું કામ કરવાનું હે, દળનું ઘઉંનું દરવાનું હે, બસ એવું બધું હાલે. ઢોરને નીણ પૂરો કરવાનો હે. તો આ માયા હે ને એની પડી હતી તો કે આમાં ડુંગળી ને બટેટા ને લહણ ભરે દા. લહણ તો ઓલામાં રાખી, ડુંગળી ને બટેટા આમાં રાખી.
100 વાગે ગા અટાણે કઈ વાર લાગે, બપોર પછી તો કઈ ઘા સમય જાય. ને અહીંયા હે ને ગુજરીના ભૂંગળા બનાવે છે.
હે કાલે ભૂંગળા બટેટા કરો, આજ તો મોડું થઈ ગયું.
હા, એ કરાય કલર વાળા કઈ.
આ કલર આ ઘીહોણા ભૂંગળા હે,
આહુ વાળા
ઘીહોણા ભૂંગળા કેતા ને પેલા.
એ પણ તરાય ને.
ના ના, એ અટાણ નથી કરવા, બપોરે કર્યા હતા. આ તો થોડીક એવી ભૂખ લાગી, પાછા ભૂંગળા હાંભા દેખાણા હતા તો હાલો થોડોક નાસ્તો કરી લઈએ ને. અટાણે હે ને સાંજ પડે ગઈ ને આ છે ને ઢોરનું કામ વહેલું થઈ ગયું અમારે, ને બધું દળનું દરાઈ ગયું એવું હાલે ઝીણા મોટું.
હમ હમ
આગળ ભૂંગળા તરી લઈએ, જરાક નાસ્તો પાણી કરે ને પછી ખીચડી ઓરદા ને દી આગળ આઠમે જાહે. સુરત ભગવાન વેલા વેલા એને ઘેર વયા જાય ટાઈટ ના, તે પછી અમારે વહેલું વહેલું કામ કરવું, અમારે નહીં બધાને, અમારે એકની નહીં ટાઈટ એમ તો. હાલો ભૂંગળા ખાવા કલર વાળા.
હા ખાવ. બપોરે તો આહી વાળા કીધા તા એકી ન ખવાય.
આ ખાવા હે, આ તો આ ફળા નહીં ત્યાં જશે તારે.
ઓલા નહોતા ખવાતા બી.
એ આહુ વાળા તો લાગે, આ લાગે.
હા નો લાગે, ઓલા તો પગમાં લાગતા તા મોંમાં. એક તા માન
હા હા, તો લાગે.
એ તો મારા દાંત વાળાનું કામ છે.
તમારે ન હોય તો અમે કામ કરીએ, ઉસીના તને તો પાછા નકર દાંત.
કદાચ દાંત વેલા પડે ગયા, એ ખોટ ગઈ.
વેલા પડે ગયા.
હા,
મારા મામા એ કે તાર કોઈ દાંત ઓલું કામ કામ કે દાંત ભીંતી બહુ
ભી
મા બાપા કરતા નાના હે.
હા,
બાપાને હજે ઈવા નીવા જાતો
મોટા હે, નાના
ના ના,
એવું હે.
ને.
કાચી મોટી ગુણગીની ના રે ના
મેં તો વાત સાંભળી હતી કે મોટા.
એમાં એવું હે હો.
ના ના ના.
હે થોડી કેટલા વર્ષ થયા? 60 65.
કેની ખબર છે, જન્મ થઈ ગઈ.
બાપાને 70 જીવાના થઈ ગયા તોય દાંત હજે ઈવા નીવા, પણ હાટે વ્યસન નથી કઈ બાપાને. એ થોડોક ફેર પડે ને અમુક શરીર હારી માય ગયું કે હગીએ.
હા બેન, મારે તા એની માતા હું જ વ્યસન કઈ નહોતું તો કીધું ના પડે તો આજકાલ ના થઈ 10-12 વર્ષ
હા,
હા, હું તમે વ્યસન તો માને કઈ ને
યસ.
કામ કેવાય વ્યસન
તોય પડે કે વ્યસન કા કઈ નહોતું તોય પડે.
તો ભીગે ભીગન પડેગા.
કાચી દાંત હે તાર મામાને કેવા વેત આવે ગો દાંત પડે દાંત.
મારા મામો એ કેતા, વૈસી મામા ને બે એ કેતા કે તાર કોઈ દાંત બહુ ભીગતી હતી, વેલેરા પડે.
એ કે કેણા હા ભી પી હતી માં બીજું કોઈ નહીં.
ના રે ના, એ તો કઈ એવું તા નહોતું તો પીછે દાંત વેલા પડે ગયા. કેટલા વરસ થઈ ગયા? કેટલા 12 વરસ થઈ ગયા.
હા, એટલા થઈ ગયા હો.
હા, તોય વાંધો નહીં.
હમ. તે તમારે એકની ને બધાની પડે જાય, બધાય 32 લે લે તમારે.
કોઈની દાંત પડે જાય, કોઈક દાંત હાજા હોય ને ખાટલામાં પડ્યા હોય તોય કામ કામના.
હા,
હા, એ વાત
બધા નોખ નોખ ગઢપણનો થાક કોઈની દાંતમાં દેખાય.
ઈ અટાણ 32 આવે છે ને ઘડી મને ખબર નથી પડતી.
તોય
તમારે દીવાનું હોય કે હા વારે.
ઘટપણનો થાક કોકની દાંતમાં આવે, કોઈની મગજમાં આવે, કોઈની કાનમાં આવે, ઘણી
કોઈ માં
બાપા કાનમાં આવ્યો
જાતના.
એને કાનમાં આવ્યો, મારા દાંતમાં આવ્યો.
હા, એ થોડાક સાંભળવામાં તકલીફ થઈ જાય.
હા હા,
અમુકની મગજનો આવે, અમુકની કાનનો આવે, અમુકની શરીરમાં કંઈક પ્રોબ્લેમ થાય, હાથું દુખે ને પગું દુખે ને મોં દુખે.
હમ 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 50 વર્ષ પછી તો થાય જ ને.
પછી તો ચાલુ થઈ જાય ધીરે ધીરે. ઓલા જૂના મશીનો કી ખોટકા અહીંયા
તો હમ
આવી પછા
એથી ખોટકા ચાલુ થઈ.
એમને ખોટકાઈ તો હમે એની કરતા ભગવાન જ ખોટકાવી નાખે.
હા,
પણ હમાય કેટલા
શરૂઆત તો થાય ને કીવાકની, ભેરીથી ન ખોટકાઈ જાય.
ભરતી થઈ જાય પછી.
પછી ખાટલા ક્યાં ખમારવા જઈએ ને
જન્મ
હમ.
જન્મ છે અને મૃત્યુ તો જરૂરી છે.
એ તો ભગવાનની પહેલેથી લખ્યા જ દીધું. નકર ખાટલા કાં એટલા ખમારવા?
હા.
હમ.
બધા ડોહા થઈને ઘર ભરાઈ જતા હોય.
હમ.